કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના પાણીગેટ આયુર્વેદિક ત્રણ રસ્તા પાસે આવેલ મહેતા ગ્રેઇન શોપની દુકાનને ગત રાત્રે તસ્કરોએ નિશાન બનાવી ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. બનાવની જાણ દુકાનદારને સવારે થતાં સો નંબર ઉપર ફોન કરીને પોલીસને બોલાવી હતી અને સમગ્ર બનાવની હકીકતથી પોલીસને વાકેફ કર્યા હતા. અંતરે ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરમાં ચોરી, લૂંટફાટ અને અછોડા ગેંગ સક્રિય છે, જેની સામે પોલીસ પેટ્રોલિંગ વધુ કડક થાય અને આવા તત્વોની તાત્કાલિક અટકાયત કરી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગ છે. સાદિક કાજલવાલાની ખાસ રિપોર્ટ.
આજ રોજ સવારે પોણા દસ દસ વાગે જ્યારે હું દુકાન ખોલવા આવ્યો, અમારી દુકાન આયુર્વેદિક ત્રણ રસ્તા છે, મહેતા ગ્રીન શોપ. સવારે જ્યારે દસ વાગે શટર ખોલ્યું ત્યારે બંને હુક કાપેલા હતા અને અંદરનું એક અમારું સેફ્ટી ગ્લાસ છે કાચનું, એટલે એમાં લોક માર્યું હતું, એના સાથે પણ છેડછાડ કરવામાં આવી. ત્યારે એવું લાગ્યું કે ચોરી કરવાનો કોઈ પ્રયત્ન રાત્રે કરવામાં આવેલ છે. ત્યારે તાત્કાલિક ધોરણે સો નંબરમાં ફોન કરતાં જ બારથી પંદર મિનિટની અંદર કંટ્રોલ રૂમથી બે ગાડી પોલીસની આવી ગઈ હતી અને પાણીગેટ પોલીસ સ્ટેશનથી પણ અમુક સાહેબો આવી ગયા હતા, જેની તપાસની ચાલુ કરી દીધી છે એમને તપાસ કરવાની. ત્રણેય કેમેરા બહાર લાગેલા છે, ત્રણ કેમેરાના મુવમેન્ટ ડાયરેક્શન ચેન્જ કરવામાં આવેલ છે તાકી એ લોકો ના આવે, પરંતુ એ લોકોની એન્ટ્રી હતી ને બાજુમાં હોસ્પિટલ છે ત્યાં પણ સીસીટીવી કેમેરા છે. અને સાહેબે અમારા નિવેદન ઉપર આયુર્વેદિકમાં પણ એક કેમેરો લાગેલો છે, આ બાજુ પણ પેટ્રોલ પંપ પાસે એક કેમેરો લાગેલો છે, ત્યાં પણ એ લોકોએ ઇન્કવાયરી કરી રહ્યા છે. અને અમારી ત્યાં જે પણ ફૂટેજ હતી એ સર્વે ફૂટેજ આજ રોજ પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલ છે અને લિખિતમાં આજે એક નિવેદન કરવામાં આવ્યું છે પેટ્રોલિંગ વધારવા માટે, કેમ કે આ લગભગ અમારી રેકોર્ડિંગમાં રાત્રે બાર વાગીને ચાલીસ મિનિટના આસપાસ દેખાઈ રહ્યું છે. એમાં વ્યક્તિઓ જેને અંદર આવીને આ કૃત્ય કરવાની કોશિશ કર્યું છે.
કોઈ માલ સામાનનું નુકસાન થયું છે કે કેમ?
ના, કોઈ પણ પ્રકારની ચોરી થઈ નથી, ખાલી ચોરીનો પ્રયત્ન કરવામાં આવેલ છે. પણ અંદરનું ગ્લાસ આખું ગ્લાસ છે એટલે એ લોકો ગ્લાસ તોડવાની હિંમત નથી કરી, એટલે કોઈ પણ પ્રકારનું નુકસાન નથી થયું. પરંતુ એક આગાહ છે કે ભવિષ્યમાં દુર્ઘટના ન ઘટે અને કોઈ પણ વેપારીને નુકસાન ન થાય એટલા માટે આજે લિખિત નિવેદન પાણીગેટ પોલીસ સ્ટેશનમાં આપેલ છે.
શું નામ?
મારું નામ સમ્રાટ મહેતા. આયુર્વેદિક ત્રણ રસ્તામાં સત્તાવીસ અઠ્ઠાવીસ વર્ષોથી અમારી દુકાન છે. પહેલાં ગલીમાં હતી, અહીંયા બે અઢી વર્ષથી ચાલુ છે મેઇન રોડ ઉપર. એટલે પોલીસનો પૂરો પૂરો સાથ અને સહકાર મળ્યો છે અને આગળ ઇન્કવાયરી માટે જેટલી પણ અમારાથી પણ જે થશે એટલા ફૂટેજ અમે એમને પ્રોવાઈડ કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।